બહુ દોડાવે રે, ઉનાળામાં હું ખાવું રે?
ઉનાળામાં તુરિયા ખાવી.
તુરિયા લાવ્યો?
હા,
પણ એટલી બધી વાર કેમ લાગી?
પણ આપણા બજેટ નો બકાલો મળે ત્યારે લઈને આવું ને. જોવો તુરિયા લાવ્યો, કેમ છે? ઓય બાપા,
પણ આ તુરિયા ક્યાં ખવાય એવા છે? હું
પણ પાંચ ની ઢગલી હતી જ હું લેતો આવ્યો.
કર પાડી પા ઢગલી, વાડીનું કામ કરે તોય બકાલામાં ખબર ના પડતી.
પણ તમે કોઈ બકાલો લેવા મોકલો, રોજ દહીં નું શાક બનાવી પછી ક્યાંથી ખબર પડે?
દહીંની તીખારી તો હારી.
તો આજ તો દહીં ના.
આ તો જા, તુરિયા પાછા દેતાય ને બીજું બકાલું લઈ આય.
હું તુરિયા પાછા દેવા નહીં જાઉં, દુકાન વાળાએ ના પાડી, હુકવીને પછી બકાલું પાછું નહીં લાવવાનું એમ કીધું.
પણ આ તુરિયા તો નકરે હુકાઈ ગયેલા છે,
એ તોય હું તુરિયા પાછા દેવા નહીં જાઉં.
તો હું કરશું?
એક કામ કરવી, આંબા ઉપર કેરીયું શાક થાય એવી થઈ જ ગઈ, ગોળ નાખીને કેરીનું શાક બનાવવી, બહુ મજા આવશે.
ના રે ના, કેરી નથી તોડવાની હો, કેરી બધી વેચવાની છે.
તો હાલો ને આપણે બે અમથા ને એના આંબેથી કેરી લઈ આવી.
એટલે અમથાને ને એને ખબર પડી જાહે ને તો માથાકૂટ વધી જાહે.
તો હું કહીશું, ભૂખ્યું રહેવાનું?
ના ના, એક કામ કર, હમણાં ઓલા બે આવશે જ તે, ઈ બે ને છે ને અમથાને એની વાડીએ કેરી તોડવા મોકલી દેવું તો.
એ હાસુ, માથાકૂટ તો હે તો ઈ બે ને થાય ને. આ મમરાભાઈ આવ્યા.
આવો આવો મમરાભાઈ, કેમ આમ ઢીલા ઢીલા હાલો, ખાધું ના?
નથી ખાધું ભોળા દાદા, એટલે તમને સમસો લેવા આવ્યો. સમસો આપો ને.
લ્યો બોલો મમરાભાઈ, સમસોય ના રાખતા તમે.
એટલે એક સમસો હતો, મઠ્ઠા મૂક્યો હતો ને તે સોટી ગયો. તે મેં કીધું ભોળા દાદા વાડીએથી સમસો લઈ આવું,
પણ સમસો તમારે શું કરવો?
શાક બનાવવું છે.
પણ શાક તમારા ઘરે હું કામ બનાવવું? આપણે અહીંયા જ ભાગમાં શાક બનાવી તો.
તો પણ હાલો ને ભાગમાં શાક બનાવી. આવા જો બકુલભાઈ ને
ઈ આમ બકુડો આવ્યો. હાલે હાલે હાલે, કામ છે તાર, મોડો મોડો આવે.
શું કામ છે
એ ભાગમાં શાક બનાવવાનું છે.
તુરિયાનું?
હવે આ તુરિયા ક્યાં ખવાય એવા છે? તાર ઘરે લઈ જા જા.
અરે ના રે ના, આવા તુરિયા મારા ઘરે કાંઈ નથી લઈ જવા.
એ આપણા ભાગમાં કેરીનું શાક બનાવી.
કેરીનું શાક બનાવવાનું છે.
હા,
તો તો બહુ મજા આવશે ખાવાની. કયા આંબેથી કેરી પાડવાની છે કયો, હું પાડી આવું.
એટલે અમારા આંબે તો કેરી નથી પાડવાની.
તો
એ અમથા ને એના આંબેથી કેરી લઈ આવો જાવ તમે બે, અમારું તેલ મરસું.
તો અમે બે તેલ મરસું લાવી તો તમે બે કેરીઓ લઈ આવો ને અમથા ત્યાંથી જાઓ.
પણ અમારે અહીંયા તેલ મરસું છે, તમારા ગામમાં આટો ની એટલે કહું.
હાલો આપણે કેરી લઈએ. હાલો,
હાલો,
જો આમ કેરીનું શાક ખવાય, માથાકૂટ થાય ને તો ઈ બે ના માથાકૂટ થાય ને
લ્યો બોલો, તમે મારી હારે રહી રહીને બહુ પ્લાન હારા બનાવવા મીણ્યા હો.
તો.
ક્યાં મેલા બે અહીંયા આવ્યા?
એ થોડી કેરીઓ લેવા આવ્યા.
શું કામ?
એ એમ ભોળા દાદા ને બધા ભાગમાં કેરીનું શાક બનાવી ને એટલે
તે ડોહાને આંબા છે, જાઓ એના આંબામાંથી કેરીઓ પાડી લ્યો.
પણ અમથાભાઈ, ભોળા દાદાને કેરીઓ વેચવાની છે. આ તો શું છે, તમારે કેરીઓ ખાવાની હોય ને તો થોડી કેરીઓ લઈ જાવી.
તે અમારે કેરીઓ વેચવાની છે, અમારા આંબામાંથી કેરી ન તોડતા.
હવે બકુલભાઈ શું કરશું?
તો ભોળા દાદા ના આંબેથી કેરી પાડતા જઈ કઈ દઈશું અમથાભાઈ વાડીએથી લાવ્યા એમ.
પણ ભોળા દાદાને ખબર પડી જાહે તો.
એક રસ્તો છે, એ અમથાભાઈને કહી દેવી, આપણે બધા બેઠા હોય ને ત્યાંથી બોલતા બોલતા નીકળે, કોણ મારા આંબેથી કેરી પડી ગયું, કોણ મારા આંબેથી કેરી પડી ગયું, એમ બોલતા બોલતા નીકળે એટલે ભોળા દાદાને વેમે નહીં જાય.
હું? હા ઓ ઈ હાસુ તમારું. અમથાભાઈ આ એક કામ તમારે અમારું કરવું પડશે.
હા એમ કરીશ.
હાલો હાલો તો બકુલભાઈ ભોળા દાદા આંબેથી કેરીઓ તોડ લેવી.
એ જોજો પાછા અમારા આંબામાંથી કેરીઓ ન તોડતા જતા.
હા મમરાભાઈ અહીંથી જ ઉપાડવી ને,
હા તો હું બકુલભાઈ ખોટું આંબા ઉપર ચડવું, ક્યાંક પડશું તો હાથ પગ ભાંગશે.
એટલી કેરી જોશે.
ચાર પાંચ કેરીઓ તો જોહે હો.
કોઈ વાંધો નહીં, ચાર પાંચ કેરીઓ અહીંથી જ તોડી લ્યો. હું મેળ આવી ગયો આજ તો.
હા હા
હું તેલ મરચું ભોળા દાદા ને એનું અને કેરી ભોળા દાદા ને એની. હું
બકુલભાઈ કેરીનું શાક ખાવાની આજ મજા આવવાની છે, જોજો તમે.
આપણે તૈયાર પાણી સીધું ખાવાનું છે. હાલો હાલો.
હે, ઓલા બે કેરીયું લેવા ગયા, હજી કેમ આવ્યા નહીં?
એ અમથો ને ટીકમ બે ભાળી ગયા છે આવડાને કેરીઓ પાડતા, માથા કોઈ ચાલુ હશે.
આ ઈ તારું હાચું, પણ આપણે તો બે બાજુ ફાયદો છે.
આ ઈ વાત હાચી. મમરાભાઈ ને બકુલભાઈ ને બે ને મારે અમથો ની તોય ફાયદો, અને બકુલભાઈ ને મમરાભાઈ ની અમથા ને મારે તોય ફાયદો.
આ આપણે ક્યાં ખોટ છે? કેમ એલા ફફડાટી વી આવ્યા?
આમ થાય એનથી કમાઈને એને દેકારો કર્યો તે અમે આવ્યા ગોળી ગાજતા. કામ અમરાભાઈ
તો હું ભોળા દાદા કે કોણ છે કોણ છે, એની બે ભાગ્યા બમરાડી કાઢતા આવ્યા.
અમથાએ તમને પાછા ભાડ્યા ના ને?
ના રે ના. અને તમે હજી બેઠા છો કઈ તૈયારી નથી કરી, સુલો તો હળગાવો.
પણ બકુલભાઈ તમે કોકના આંબે કેરીઓ લેવા ગયા હતા, નક્કી ક્યાં હતું તમે કેરીઓ લઈને આવશો?
જા એલા, કેરીનું શાક કરી નાખ જા. હે, આ આપણા આંબાની કેરી ના જોતો એલા.
હા, મને તો એવું જ લાગે ઓલા નીસા આંબામાં આવી જ કેરીઓ છે.
લ્યો બોલો ભોળા દાદા, તમને અમારી ઉપર જરા કે વિશ્વાસ નથી?
તમે જોયું નહીં હમણાં અમે ગોળી ગાજતા આવ્યા તોય પાછો વિશ્વાસ નહીં.
કોણ એલા અમારા આંબેથી કેરીઓ પાડતું હતું?
જવો હવે હાસુ,
મને થોડો થોડો વેમ તો જાય જ છે. હાથમાં આવ્યા ને એટલે વારો જ છે, ધ્યાન રાખજો.
જવો હવે હાસુ.
હવે હાચું હો, શાબાશ શાબાશ. અમથા આંબે તું કેરી લાવ્યો ખરા હો.
તો પછી હવે તો શાક બનાવો.
પણ સાત કેરી લાવ્યા, એટલી કેરીનું થોડું શાક થઈ રહે.
એટલે સો કેરી થોડી થઈ રે. જાવ જાવ, હજી અમથા નથી કેરીઓ લઈ આવો જાવ.
ના ના ભોળા દાદા, તમે જોયું ને હમણાં આમ તો પાછળ પાછળ અહીં સુધી આવ્યો ઈ.
હવે જઈ તો અમારે માર ન ખાવા પડે.
તો જા, એક કામ કર, આપણા આંબેથી બે ત્રણ કેરીઓ લઈ આવ જા.
એ હારો.
પણ ઉભો રે ને,
એ ના ના ભાઈ, હવે થોડુંક થોડુંક ખાઈ લેવું,
આખો રોટલો ખાતા છો તો અડધો રોટલો ખાવું, એટલી કેરીનું શાક બનાવીને કેમ ખાઈ લેવું.
પણ બકુલભાઈ વાણ એમ પહેલી વાર કેરીનું શાક બનાવી છે, એટલે એટલું શાક નહીં થઈ રહે.
પણ થોડુંક થોડુંક ખાઈ લેવું, હવે નથી જાવું, રવા દે ને.
ના રે ના, હું હમણાં લઈને આવું કેરીઓ.
મમરાભાઈ ભલે જાતો બીજું હું. અને આમ જો છેલ્લા આંબે નહીં જાતો, ઓલો નીસો આંબો છે ને મધ ઉડે છે.
લે પણ ને મધ હતું ને ક્યાંથી આવ્યું?
હવે ભોળા દાદા આપણને પૂછીને થોડું મત બે મત તો ગમે ત્યારે બેસી જાય.
હે, અહીંયા તો કેટલી બધી કેરીઓ હતી, કેમ એટલી જ કેરીઓ?
હા, કોક પાડી ગયું લાગે. હવે અહીંથી કેરીઓ ન લઈ જવાય હો, નકર ભોળા દાદા મારું નામ દે હે કે તું કેરીઓ ખાઈ ગયો હશે. હાલો ભોળા દાદા ને પેલા કહી દઉં.
હે ભોળા દાદા, કઉ સુલો હળગાવું ને તૈયારી કરું હું બધી?
હવે તમે શાંતિથી બેહો ને, તમારે કેટલીક મહેનત કરવી. તમે કેરીઓ લાવ્યા, પાછા શાક બનાવશો. હમણાં ઓલો આવશે ને શાક બનાવી નાખશે.
એ આવ્યો.
ભોળા દાદા, આપડા ઓલા નીસા આંબે કેરીઓ ના કોક પાડી ગયું છે, એ મને શું ખબર.
કોણ પાડી ગયું? હે લ્યા, આ મારા આંબાની કેરી ના ને
હવે તો અમથા ને એના આંબેથી કેરી લાવ્યા તોય પાછા પૂછો.
ભોળા દાદા હમણાં તમે જોયું નહીં, આમ તો અહીંયા ઠેઠ સુધી કેવા આવ્યો અને તમે અમારી ઉપર વેમ ખાવ લ્યો.
તો અમારા આંબાથી કેરીઓ ગઈ ક્યાં?
હા, અમથા ના આંબેથી એમી કેરીઓ લાવ્યા ને, અમથો આમ ગયો ને તો ઈ તમારા આંબેથી કેરીઓ પાડતો ગયો હોવો જોવે.
હે ભોળા દાદા, એવું હશે
આ એવું તો હોય ને, આવડા કેતો છે.
તો શું કરશું હવે?
હું કરશું? ધોકા તૈયાર કર, હાલ હાલ બાંધવા જવું છે.
એ ભોળા દાદા ગોળ ક્યાં પડ્યો એ તો કહેતા જાવ.
હવે ગોળ ને શું કરવો, કેરીઓ લઈ લ્યો, મારા ઘરે વહી જઈ, ત્યાં કેરીનું શાક બનાવી. હાલો
હાલો હાલો તો ભાગવી હાલો.
જીબીલાય જીબીલાય,
ઉભા રહ્યો, હું કામ મારો મને?
અમાર આંબેથી હું કામ કેરી પાડીને વઈ આવ્યો?
ભાઈઓ છો મને કેરી પાડતા?
હા, તું તમાર વાડી આવ્યો તો
તે કોઈ કેરી પાડવા થોડો આવ્યો છો?
તો હું કામ આવ્યો તો?
એ બકુલભાઈ એને મને કીધું તું, અમારા આંબેથી મેં કેરી પાડવા ન દીધી ને તો કે ખોટું ખોટું આવીને આમ કહી દેજો, કોઈને કેરી પાડી કોઈને કેરી પાડી એમ.
તે એ બે તમારા આંબેથી કેરીઓ નહોતી પાડી?
ના રે ના, હું થોડો અમારા આંબે કેરી પાડવા દઉં, તમારા આંબેથી કેરી પાડી એને.
ઠીક જોયું ભોળા દાદા, આપણા આંબેથી કેરીઓ પાડીને લાવ્યા અને પાછા અમથાને એને હારે બાંધવા મોકલી આપણને.
હાલતો હાલતો એનો વારો છે, હાલતો.
ભૂલ થઈ ગઈ હો અમથાભાઈ.
ભૂલ થઈ ગઈ એમ થોડા હાલે, બે ઢોલ મારી બાકી રહી.
હે એટલે આવડા તો એ નથી
અને કેરીઓ નથી ભોળા દાદા,
તો ક્યાં ગયા છે?
એ તો કેરીઓ લઈને વહી ગયા છે હવ હવ ના ઘરે.
એમ ઘરે ક્યાંથી ભોગે? હાલતો.
મમરાભાઈ, આની કરતા કહું મારા ઘરે કેરીનું શાક બનાવ્યું હોત તો પૂરી વસ્તુ તો મળી રે.
પણ બકુલભાઈ ભોળા દાદાને ખબર છે આપણે બે કેરી લઈને ભાગી ગયા એમ. કા તમારા ઘરે વાહે આવશે ને કા મારી દુકાને આવશે. એની કરતા સમકભાઈ વાડીએ શાક બનાવી નાખવી.
પણ અહીંયા સમકભાઈ આવી જાય તો?
લે સમકભાઈ આવી જાય તો સમકભાઈને કેરીનું શાક ખવડાવી દેવું. આમથી આપણે ક્યાં રોટલાની સગવડતા છે, સમકભાઈ ક્યાં હું રોટલા લેતા હો?
હા, એ હાસુ તમારું. તમને કેરીનું શાક બનાવતા આવડે ને?
હા હા મને શાક બનાવતા આવડે છે, મારે ક્યાં કોઈ બીજું છે.
એ હારું, તો કેરી નાખી દઉં છું પેલા હો.
ના ના બકુલભાઈ કેરી નો નાખતા પેલા, નકર કેરી બળી જાહે.
તો પેલા હું નાખું?
તેલ નાખો
એ હારું લ્યો. હવે
પેલા, તેલ તો ગરમ થવા દ્યો.
તો પણ તેલ ગરમ થયું કે નહીં કેમ ખબર પડશે?
લે આંગળી નાખીને જોઈ જાઓ ગરમ થયું કે નહીં એમ.
હા, ફૂલ ગરમ થઈ ગયું.
ગરમ થઈ ગયું તેલ તો હવે જીરું નાખો.
હા, જીરું ક્યાં છે આમાં?
તો જાવ જાવ તમારા ઘરેથી જીરું લેતા આવો.
જીરું મારા ઘરે નથી.
તો હમણાં તો તમે કહેતા હતા મારા ઘરે બધી વસ્તુ છે એમ.
હવે અહીંયા તો જો મરચું, મીઠું, ગોળ એટલી વસ્તુ છે. હવે આમાંથી તમે કયો એ વસ્તુ નાખું?
તો બકુલભાઈ મીઠું નાખો.
એ હારું લ્યો. હાલો મીઠું. હવે મરચું.
હવે મરચું નાખો.
હાલો પછી હા એ હા, હવે કેરી નાખી દઉં.
મરચું નાખીને પછી કેરી નાખી દો. હા નાખી દો કેરી.
હા, તડતડાટી બોલ્યું હો.
હા તો બકુલભાઈ મને શાક બનાવતા દેવું આવડે.
હા, મજા આવી જવાની છે.
હા તો હું છે તમારે શાક બનાવતા શીખી જવાય ને એટલે મેં તમને બનાવવા દીધું.
મમરાભાઈ, ભોળા દાદા ની કઈ આવશે નહીં.
હા અરે બકુલભાઈ ઈ ગોતતા જશે આપણને ક્યાંક ને ક્યાંક કેરી લઈને વહી ગયા એટલે.
ના રે ના, અમથાભાઈ એની વાડીએ ગયા ને એટલે એવડે એને થઈ છે માથાકૂટ.
એવું છે?
તો
બોલતો નહીં, પેલા બે અહીંયા છે.
હે, શાક બનાવે? ભોળા દાદા હાલો ને ન્યા જઈને ધબ ધબાટી બોલાવી દેવી.
ના ના, પેલા શાક બની જવા દે, પછી તપેલું લઈને વયા જાવી.
હા ઈ હાસુ.
મમરાભાઈ, તેલ, મીઠું, મરચું બધી વસ્તુ નાખી.
હા
હાલો હવે હું બાકી?
બોલ
એ હારું ગોળ નાખી દઉં લ્યો.
બકુલભાઈ એવું મીઠું શાક બનવાનું છે કેરીનું, જોજો તમે.
હે ને
હા હા
રોટલાનું શું કરશું?
ઈ સમકભાઈ હમણાં આવી જાય ટાઈમે નહીં આવી જાય.
નો આવે તો પછી મારા ઘરેથી એક રોટલો લઈ આવીશ, બીજું હું.
હા બે અડધો અડધો રોટલો ખાઈ લેવું.
બોલો લ્યો, કોની કેરી, કોની વાડી, કોનું તેલ મરચું અને કોણ ખાહે? લ્યો તો મમરાભાઈ સાખો તો કેવું શાક બન્યું?
ભોળા દાદા આપણે સાખવી.
એ એન પર નો જાતો, નકર ખબર પડી જાય.
એ ન્યા નહીં જાવ, અહીંથી શાક લઈ લો. લ્યો તો ભોળા દાદા શાખો તો. ઓય બાપા, પણ ગરમ ભલે ને હોય, શાક કેવું બન્યું ઈ કયો ને.
ગરમ છે એલા, એ શાક ખાટું છે.
એ હારું, એ શાક હજી ખાટું છે, થોડો ગોળ નાખો.
હે કોણ બોલ્યું બકુલભાઈ જો તો?
એ ભોળા દાદા ની છે મમરાભાઈ, હંકેલો બધું.
હંકેલો ક્યાંથી? ઉભા રહેતો તમે, ઉભા રહેતો. હાલ લે, તપેલું લઈ લે, લઈ લે.
એ એ મારતા નહીં,
ઓ બાપા, ઓ બાપા,
ઓય બાપા.
ભાગો.
મને દજાડ્યો. ઉભા રહેતો, ઉભા રહેતો તમે, ઉભા રહેતો.